આ વખત દુકાન ખોલે તો વેપાર હરખો કરજે.
હા.
પાછો મફતના ભાવે ભાઈ ભાઈ આવતો હાલ ના દેતો પાછો.
હા, ના આલુ.
ના હાલ નહીં, હાલતો જ ના. અને પેલી ફિરકીઓ તો બહુ મોંઘી, સ્પેશિયલ સુરત થી મંગાવેલી દોરી જોઈ તને ખબર જ, પવરાયેલી તૈયાર. ઘરાક બરાક એ દેખાતો નહીં હમણાં.
આ પીપળા ચો આઈ.
એટલે પીપુરું તો મેકી દે, એટલે ભત્રીજા તો ઘરાક માટે નહીં, તારા માટે લાવ્યો. તારા માટે તો એ તો લાવશું પછી આપણે બહારથી મોટું મંગાવ્યું અમદાવાદથી આપણે, બરોબર?
મારે તો પતંગ લઈ આલો, મારા ભાઈબંધો આટલા બધા પતંગ લાવ, મારે તો નહીં, મારે તો પતંગ લઈ આલો.
અલે ઉતરાણ તો આપવા દે, પણ પતંગ પતંગ કઈ હું કરું?
નહીં, મારે તો પતંગ લઈ આલો, નકર ભાઈ હું તો આરો દે.
હા, રે રે જે જે લઈ આવતા રોમાજીને દુકાન કરી આવો, લઈ આવો, લઈ આવો.
મને કાકા, મારે આવડો મોટો પતંગ લાવવાનો.
હા, તો એ જેવું હોય એટલી લઈ લેવાનું. હેળો લેવો.
ભત્રીજા, ઘરાક આયા છે, જલ્દીજી.
હા.
એ આવો આવો જલ્દીજી,
હા.
જોઈ લ્યો, આપણા પાસે સ્ટાન્ડર્ડ બધી ક્વોલિટી
શું કોણ આટલું લે? અરે પતંગ પતંગ લાયા છે મારી બેટી.
વાગે છે ને.
હા,
કાકા, હોનાનો પતંગ, હોનાનો
પતંગ તો લાયા જ છીએ ને હવે.
હોનાનો એ હોય, હોનાનો ભાવ ભાવ શું છે ભાઈ?
ભાવ તો જો તમે કહી દઉં, બજારમાં તો 150 રૂપિયા ભાવ હોય, પણ આપણે 130 રૂપિયા કોડી આપી દઈએ.
હા, હમ હાલ બે
વગાડે.
એટલે લાવીએ તો લઈ ચાલો અહીં યાર.
તારે પીપળું લેવું છે હાથી વાળું? હા હા, લઈ આ લે, હાલજો. હું આનું પીપળા શું ભાવ છે?
આ બજારમાં તો 150 રૂપિયા વેચાય છે, પણ આપણે 100 રૂપિયામાં લઈ જાઓ.
અરે સમજી કા છોકરાને વગાડવાનું છે યાર.
હા, એટલે તમારે 80 રૂપિયા લ્યો.
અરે 50 રૂપિયા લેજો અમે તો.
ના યાર, 50 તો નહીં પોહાય એવું.
એ બરોબર છે, લાવજો. આ છોકરો ઉડાયા કે હા રે, એ તો હાલ લઈએ છીએ.
હાલ એટલે તમારે નહીં, મારે 60 રૂપિયા આપી દેજો, બરોબર?
પણ પતંગ શું ભાવ છે?
આ પતંગ કેવા બતાવું ભત્રીજા? લાય પતંગ. પેલા પતંગમાં તો કીધું જ ખરા, કોડીનો 130 રૂપિયા ભાવ છે.
આ યાર અમાર.
એટલા બધા હોતા છે, સમજી કયો કે?
એટલા હોય યાર, બજારમાં જેટલા 200 200 રૂપિયા ભાવ કોડીનો યાર.
કાકા, પતંગ તો જો.
અલ્યા ભાઈ, અમે તમારી દુકાન આવ્યા એટલે તમે તો વળી મોંઘા થઈ જશો.
કોઈ મોંઘા નહીં થાય યાર જલ્દી તમે શું.
જો ખાલી ફીકી.
અને આ ફિરકીઓ જો,
બતાવજે ભાઈ.
આ દોરીનો શું ભાવ?
દોરીનો આ છે સુરતી માઝા, સ્પેશિયલ સુરત થી મંગાવેલી છે.
કાકા, વાગા તો
આનો ભાવ છે 1500 રૂપિયા.
વાઘ ખરા, પણ હું કા ખેંચું છું? વાઘ તો ખરી તું તાર
આ એ જો બીજી.
શી
અને આ છે
કાચ કાચ મારા એને લઈ આવી ગુલાબી.
લેવાની છે તારે લ્યા?
મંગાવેલી છે સુરતી માઝા, આનો છે 1500 રૂપિયા ભાવ.
હમ
અને આ છે 156, આ અમદાવાદ નો માલ આવે, તો આના છે 1200 રૂપિયા.
આ જો ખાલી. આ ચોપાઈ લે.
શી લેવાની છે તારે?
અરે કાકા, અરે મને તો ગમી દે, અરે પવરાયેલી હો.
આ વાઘ મૂકે ને.
એનું તમારે જલ્દીથી લેવી હોય ને તો આના 1500 છે, પણ વ્યાજબી સમજીને 1300 આલી લેજો ગોળમોળ.
કાકા, આ ચોપાઈ.
અલ્યા 1300 200 મિલતી ચાલે યાર.
શું 1300 200?
1000 રૂપિયા લેશે જી.
ના યાર, 1000 રૂપિયા મેકી દઈએ તો 1000 રૂપિયા ના પોહાય.
અલ્યા બરોબર છે યાર, આવશે.
છેલ્લા તમારું નહીં મારું નહીં, 1200 રૂપિયા થઈ, બરોબર?
તારી હોળો છે
અને લ્યો આ જ્યાં છોકરા માટે લઈ જાઓ યાર.
જાવા
એ તો લેવી છે ને તારે?
ઓનો વધારે ભાવ નહીં, 200 રૂપિયા જ છે ઓનો તો ખાલી.
શું છે? અરે 200 રૂપિયા હોતા છે કાચા દોરાના.
આ કાચી નહીં યાર, પાકી દોયડી છે, જો યાર.
એકલું કાચું નથ છે છોકરું. પકડજે લે, પકડજે ભાઈ.
5000
અને 5000 વાર તો હોતું રહી, આ કાચું ન થનું હોય.
હા, હેડો, 150 રૂપિયા લઈ જજો બસ.
હા, 150 રૂપિયા.
150 ના પતંગ આયા.
પતંગ.
કાકા, એટલે હોનાના.
ઓનાના ના હોય લ્યા, એ તો વેલ્યુ એવું છે.
અલે હોના ના હોય તો અમે દુકાન જ ના કરી બેઠા હોય.
આ લેવા, આ લેવા જો ખાલી.
હારે લેવા છે?
હા હા હા, અરે
ઉભા રહો, ઉભા રહો, કાઢે લઈએ તમે.
નહીં તોડી નાખે, જોવા તો દે લ્યા.
ફાડી નાખશો પતંગ.
કા ગણી લેજો બા.
ગણી લ્યો.
લ્યો.
હું પકડી લઉં.
આ બે કોડી હી ભેગી.
હા.
તો એક કોડીના આપણે 130 રૂપિયા લેખે ગણીએ, પણ તમારા 100 રૂપિયા રાખીએ, બરોબર?
બરોબર.
તો 200 રૂપિયા થઈ ગયા કોડીના, બરોબર?
200 રૂપિયા કોડી હોવાના. કેટલા થયું? આ બધું થઈ કેટલું થયું?
બધું થઈને લાવો, હું બિલ બનાવી લાવજો.
પેલું પીપું અને પેલી ભેગી.
હા, બનાવી દો બિલ.
લાય ફિરકી લાય આપણો.
આના 1200, આના 200 એટલે 1400 થયા અને આના 150 ગણ્યા.
અલા.
ટોટલ બધા થઈને કેટલા થઈ ખબર હે?
આ ફીકરું ગણી.
1800 રૂપિયા થઈ.
1800 રૂપિયા હોતા છે એટલા બધા? સમજીને કરો કે.
અલી યાર, વાંચી સમજીને કેટલું કરું? હા, તમારે મારો નહીં, 1600 રૂપિયા આપી દેજો હેડો.
હું સમજીને કરો.
એટલા બરોબર હોય.
1600 રૂપિયા, 1600 રૂપિયા કર્યા કે 1500 રૂપિયા ગોળમોળ રાખે ભાઈ.
હા હેડો, તમે ઘરના આવો તો લ્યો 1500.
લે લે, પકડો જો, પકડો.
કા લાવ.
લે, આ પકડ ભાઈ, પકડ.
લ્યો.
લા પતંગ.
લે.
લેતા જાઓ.
આ પકડ તું.
અને પૈસા આપણે ફોન પે કરજો, રોકડા હું લેતો નહીં.
રોકડા નહીં લેતા?
ના.
લે, આ જોવું પડશે તારામાં. બરાબર, જોવું મારે.
લ્યો, સ્કેનર કરી દો. બરોબર, નાખી દો.
જોઈ લે, આવી ગયા.
આવો, આવી જાઓ, આવજો. મેસેજ પડી ગયો.
મેસેજ આવી ગયો ને?
આવો જોતા હો. અને કોઈ ઘરાક બરાક હોય તો મોકલજો પાછા.
હા, મેકલે અમારે સહી યાર, બધા હજી તો ઘણો લેવાના બાકી છે.
શું? એ હા, વાંધો હા હા, મોકલજો તાર.
બધાને મેકલે છે હો. સમજીને પાપા ભાવ કરજો, આવું ના કરતા, હાલ કર્યું એવું ને એવું.
એટલે યાર, તમારા 1800 છે તો 1500 તો લીધા યાર, તો વધારે કીધા તમારે. આવો ને આવો ઘરાક આવતો રહે તો સારું. કેવું ભત્રીજા?
તાન.
આપણે સસ્તા લાવીએ પણ ભાવ ટાઈટ કરીને વેચવાનું. અને તું આ બધું હાથે બી યાર હરખું કર, આ તો દેખાય.
બેટા, બેહી રે. આ મહેશ જ જો. ઉપર જો, બોલા બોલા. ઉપર હું કરવા લે? હું લાગુ? તું પતા હતી ઉતરવાનું તો વાર છે યાર અત્યારથી. હા, તું લાવી.
મને લઈ આલો તાર, મને લઈ આલો પતંગ, ના ભાઈ બને બધા ના આયા.
અલે આ જહુ લેવા આપણે બજારમાં પછી પેલા હજી કોઈ લાવી નહીં.
લઈ આલો, મને તો હાલ લઈ આલો.
એટલે ઉતરવાનો તો મને શોખ હે. લે હેડો, લે હે બેટા, તું એ બધું લાવી, પતંગ દોરી બધું, હેડો.
રાજી થઈ જાય ને પીપળું પીપળું વગાડો આમ.
પીપળું વગાડતો જ નહીં.
હા, હું આમ ચલાય ઈ શું જાય છે?
ઓ જાણ કાકા, એના પતંગ લાયા.
અલ્યા લાયેલા પતંગ.
આપણો રમાજી નથી.
પણ તારા ભોડા વહેલી વહેલી ઉતરાણ આવી જાય છોકરો રી હોય.
અરે આ રિહોણ હતા લે તે જઈ લઈ આવ્યો, પછી કીધું યાર જે હાલો બારો બાર તમારી આવ્યો.
આ બધું લઈ આલું, પીપુડું લઈ આલું, દોયડી લઈ આલું.
જો
આ રીસાઈ ગયા તા યાર.
આ બાકી મોટા મોટા મેલા છે.
ગોટાના પતંગ બંધ કર લે.
રમાજી દુકાન કરી છે રમાજીની.
આ જો કે આ વ્યાજ પર પોકી ગયો બજારમાં.
તાણ
શું લઈને આયા પીપુડું?
પીપળું લાવ્યો છે નહીં કોઈ?
પીપળું લાયા જો હાથી વાળું.
ચાલો હવે આ મોટો પોડાળ છોકરો ફોલાવો.
શું લાયા? પીપુડી લાયા છે. અરે જા પોઢાર, તું એ ઈકણ જજે પાછો બીજા જતો ના.
અરે પતંગ કેટલા લઈને જઈ, પેલા પતંગ લેવા જઈ. મારે મારા કાકાને કેવું જ પડે, મને કોઈ લઈ આવતું નહીં. બધા જઈ પતંગો લેવા. મને મારા કાકાને પાર કહેજો.
અને તું હરખો બે આ બધું આમ કેમ જે રમણ બમણ મેકી દે છે.
ચાલો હા,
એ આવો આવો પોપટજી.
અરે રોમાજી દુકાન.
ઓવા, હું રોમાજી પોતે યાર, હું રોમાજી દુકાન.
હા,
જો પતંગ ખાલી,
બોલો, ક્યાં પતંગ લેવા આવી તમે તમારે?
પતંગ હારા હતા કે પેલા લઈ જ્યાં જોનતીજી.
જો ખાલી
જયંતિજી હારા લઈ ગયા. જો ખાલી આ જો બધી વસ્તુ ક્વોલિટી વાળી વાપરીએ આપણી પાસે.
તાર
શું ભાવ હતી?
આપણે બજારમાં તો 150-200 રૂપિયા ભાવ કોડીનો,
હા,
ના.
પણ આપણે તમે ઘરના હો એટલે સમજી ના હેડો ને 130માં લઈ જજો, બરોબર?
થોડા સમજી કરજો. અમે યાર યાર શોખીનું પતંગ ઉડાડવાનું.
હા હા, તમે શોખીન ભલે ભલે રહ્યા.
આ છોકરાના બતાવ પેલા છોકરાના.
આ જો
જ્યાં છોકરો ને જ્યાં છોકરો ના તો
હા,
આ જજો,
આર્યા આ જેજરો એ તો મોટા હી.
આ નહીં હારો.
લ્યો જોઈ લ્યો, આપણે વસ્તુ સ્ટાન્ડર્ડ જ વાપરીએ.
એક આ હારું રાખો.
એ કઈ રાખીએ
બીજો પેલા સ્ટાર વાળા બતાવો.
જુદી રાખો.
સ્ટાર વાળા ભત્રીજા કાઢજે, કાઢ.
હા,
હા લે
લ્યો જોઈ લ્યો આ સ્ટાર વાળો, બરોબર?
કેટલા છે? અરે
આરે લાવ હું ગણી લઉં.
વિશાલજી કાકા,
અલે આ લેવાનું લે.
લ્યો કોડી હે પોપટજી.
આ તો બોલતું જ નહીં.
એ ના વાગો.
આ મેલો રે.
જો ના વાગો.
હવે વાગી જોવો યાર, કમ્પ્લીટ જ છે.
અલે આ જોર વાગે. લે કોઈ વાગે ને
ઓ
ઓ તાઈ તારું જબર બોલા. લે લે અમારે.
આ તો તાર પીપું હોય પોપટજી, અમે જેવો તેવો નહીં વાપરતા પાછા.
ચાલ પર લેના કે
બધું કેટલા લેવાના એ કહી દે. હેડો.
કેટલા થયા?
આ
આપણે આ કોડી થઈ અને આરે એક્સ્ટ્રા 5 પતંગ.
લા
પછી
લ્યો, બીજા કોઈ લેવા નહીં?
જે કાકા, કાકા બીજા મારા આ સ્ટાર વાળા જ લઈ લ્યો.
બોલો ભાઈ, તારા આવી જાય ને એ જ ને. હવ અને દોરી બતાવ કે યાર.
હા તો ફિરકી બિરકી જુઓ પોપટજી, આ દોરડી જુઓ, સ્પેશિયલ સુરત થી મંગાવેલી, સુરતી માંજા.
માં લે આયા લે. હા
અરે હું ભાવવાનું
આનો તો સબ 2000 ભાવ, પણ તમારો 1500 લઈ જાઓ ને બરોબર.
આમથી કરજો કે પેલા જોનતીજી લઈ જાય. મેં દોરી હારી છે યાર, મેં જોઈ.
હા હા, એટલે તો તમારે સમજીને જ કીધું યાર, 1500 જ કીધા. પણ યાર નહીં પોહાતું અમને કોઈ
બીજી જેની નહીં કે
ચાની આ લે લે.
જે આની જ નહીં. પછી
પેલી જેની આ મારા ટેનિયા માટે.
લે અરે આ માપની ફ્રીમાં લઈ જાઓ, લે આ બધું.
હા તે યાર. હા
આ તમે અરે 1500 લઈ જાઓ તો એના આગળ ફ્રી, બરોબર?
હા, એ હું ભાવ ગણ્યો ભાવ
લ્યો આપણે આના 1500 અને બે.
લે કાકા, આ કોડી, આ કોડીના 5.
આમ પેલું નહીં રાખતા, પેલું મૂઠા પહેરવાનું?
ના, એવું તો આ લાવે નહીં, આગળથી માલ આવે એટલે પછી કાલ બાલ આવશે, બરોબર?
અરે એવું રાખવાનું તો આમ પતંગ ઉડાડીએ તો કેવું લાગે?
હા, એ તો માલ આગળથી આવતો બધું હતું પણ વેચાઈ ગયું યાર પોપટજી.
હમ હા, હેડો ઘણી કાઢ હેડો.
હવે કાલ માલ આવશે હજી, બરોબર?
કાલે
કાલ બાલ ઓટો મારજો. એ આ બે કોડી એટલે 130 ને 130, 260 થયા લ્યો.
બે કોટી 100
કેટલા?
260
ના
હા
અને આરે કેટલા પતંગ?
પેલું પીપું
આરે 5 પતંગ એટલે 260 ને થોડો મોર મોર 300 આરે, બરોબર? 300 પતંગના અને આલે 1500 અને આરે બે કોડી એટલે તમારાથી 1800.
1800.
અને એક આ પીપુરું, પીપુરું છે 300 રૂપિયાનું મોટું હોય પાછું.
બીપું મોટું કાકા,
આ છે
એટલે આટલું બધું લીધું,
પેલા તો
જાપાનથી મંગાવી યાર, પીપુરું જ મોંઘું હ.
આ આટલું બધું લીધું એ તો છોકરાને સમજી ફ્રીમાં આલે કે યાર.
ફ્રીમાં યાર છોકરા ફિરકી નહીં આલી, બધું તો ના હોય યાર પોપટજી.
એ તો
આ તો નહીં, અમે પછી અમારે ધંધો લઈને
હોય
હોય બે કાકા, હોય બે લે.
બેઠા છીએ.
તો
બંધ બંધ થા કે લે ભત્રીજા, બંધ થા તું.
થોડો ભાવ ઓછો કરો કે આ તો વધારે પડે.
હાડો તમારો નહીં મારો નહીં.
અમને બે
કાકા આ દોરી લીધી. 2000 આલી દેજો, બરોબર?
ઓવા કેટલા?
2000.
2000 ગોળમોળ 1500 રાખો કે યાર, પોહા છે યાર.
ના, 1500 તો નહીં પોહાય યાર. 1500 તો યાર પોપટજી ફિરકી
ફીકી છે
અરે બીજો ઘરાક મોકલું યાર, અમાર હી પેલા મંગોજી ને હી બધા હાલ મોકલું.
જ છે યાર. બીજો તો ઘરાક બોકરો નહીં મેર આવે યાર. હારો હાડો, તમારું એ નહીં મારું એ નહીં, બરોબર? છેલ્લે 1700 આલી દે, બરોબર? 1700
1800.
હા તે રાખો.
બરોબર છે. લ્યો,
અને પૈસા રોકડા નહીં?
લાવો.
રોકડા નહીં, પૈસા તો ગૂગલ પે જ કરવા પડશે.
હા તે ગૂગલ પે કરીએ.
રાખવા ગૂગલ પે પાછા, ફોન પે છે તોય ચાલશે.
હોવે
લ્યો
આઈ ગયા.
કરી દેડો. જોઈ લો મેસેજ, ઉભા રહેજો પાછા, જતા ના રહેતા.
હા હા
હાડો આવી ગયો મેસેજ, બરોબર?
આઈ ગયો ને,
હા,
ફિરકી ફિરકી.
બરાબર આઈ ગયું લે બધું.
હા
હા લે હેડો તાન.
રસો વગા તો વાંધો હટ્ટા છે વગા.
કારણ એમને તારો કાકો નહીં માસ્ટર, જેવો તેવો નહીં તારો કાકો, માસ્ટર માઇન્ડ છે બધા.
જો બધા ખાશે ખા.
તારે તું વધારે જ બોલી જોઈ. એ પીપળું હોય પેલું હતું એટલા તો લાયા નહીં તારો ભાવ હોય.
આ ફીકી ખાલી એક પોઈ ગઈ.
એક જ બધી ફિરકી બધી પાતી જાય ને.
તાન તાન
હા, વાંધો નહીં હેડ. આનો તો આપણે 2000 ભાવ લેવાનો છે.
નવી લાવી પછી બીજી.
કેવી અપેક્ષા ખબર હે?
હા
સુપર સોકોર આઠ.
બસ
તારા વચ્ચે વધારે ભાવ નહીં બગાડવાનો.
તાન
તું વચ્ચે એમને બોલ બોલ કરી રહ્યો હી, ઘરાક બગાડ્યો ખોટો. બીજો ઘરાક આવો તો સારું. હવે આટલા પતંગ વધ્યા વેચાઈ જાય તે કાલ નવો માલ મંગાવીએ, બરોબર?
હો ફીકી.
આ ઉતરાણ આવી હતી, કોઈ પતંગ પતંગ લાયક નહીં.
કાકા કાકા, પેલા બધા પતંગ લઈને આયા, માં પતંગ લેવા આડો.
એ હું સર શું આ પતંગ પૈસા પૈસા ચોય નહીં કશું એ.
ના પૈસા નહીં, મારે કોઈ નહીં જોવાનું, બધા લેવા જાય. જો મને તો લઈ આલો જો હોયથી.
અલ્યા પૈસા નહીં મારા પહાડ છો લઈને આલું તને.
પણ બધા લેવા જઈને આયા. કાલ ઉત્તરાયણ ની, કાલની 15 ઉત્તરાયણ છે પૈ.
જોજો દપાજી હટ લે હોય યાર, શું કરવાનું?
આ છોકરો રહી હોય પતંગ લેવા જવું પડે તો અત્યારે.
પણ પૈસા નહીં મારા પહાડ.
ઈ તો કોક કરશું, લઈ લે હળો અત્યારે.
જીએ.
હા,
બધા પીપુડા બીપુડા બધું લઈને આયા.
આ બોલ્યા કે બેસી જાવ કન રોયા વગર હવે જીએ હમણાં.
અલ્યા શું ચાલે બા કરી આ ચાલ્યા
અલે યાર જોંતીલાલ જો કા છોકરો
છોકરા તો લીયાલ પર આ જો મારા વિવાહ હતો ત્યાં બીજા લઈ આલે તો અમે ના લઈ આલે ના.
આ લાયા લા, આ જુઓ અમે લાયા કેવું લાયા અમારા છોકરા.
આ તમે ગયરા જ લોહી પીજો છો, પછી અમારે શું કરવાનું?
અલ્યા પણ છોકરા તો લઈ આલવો પડે કે ના લઈ આલવો પડે?
અરે અમે તો બહુ શોખીન છીએ. આ તો તારો કાકો આ બોડારીઓ કોઈ લાવી આલે એવો નહીં.
આ બે બે બોડા એવા છે આલા કંજૂસ મારા દી.
આ બે બે આમાં બોડારીઓ ને તો જો,
હું લાયો બતાવજે, હું લાયો બતાવ.
આ શું લાવ્યો આમ કહીજે લે, તું શું લાવ્યો જોંતીલાલ?
આ જો શું લાય, આ જો
ઓ તારી
આ તો કાચી દોરી હે.
આ જો કેવું લાયા છીએ.
આ કાચી સતા ભા.
આવશો વગાડ શું કોણ નંબર ફૂટી જો કોણ લાવ
આ જો
લે ભાઈ પકડ.
લે પતંગ લેવા લઈને જતો રહ.
અરે એ તો અમારે લાયા છે તારી ના માટે લઈ આય પેલા રોમાઈ કરી છે દુકાન છે કે લઈ આય
હું તો લઈને જતો રહ્યો કાકા પૈ.
રોમ રોમ બોમ રોમ. અરે છોકરું, અલે આ છોકરું જબર લાવ્યું લે.
તું લઈ આય, પછી આવી જજે કેસ લડાવા.
અલ્યા
હા હા, જીએ
આ
આજે હું કાકા
જીએ,
જો અસલ
આવું લાગ્યો મારે.
અત્યારે લેવા જ જઈએ
પોકારા
હા, આ જો આ છોકરા હાથી વાળું લઈ
છીએ, અત્યારે દોરી પતંગ લેવા જ જઈએ.
અમો તો અમો.
આલ્યું હે.
હા,
તાણ
હા
આપણે મોટું પીપું લાવીએ.
એ હાલ દે, હાલ દે છોકરા છે લઈ આય
હા, જાન
જઈ લઈ આય સાહેબ.
થઈ એ રોમલાન દુકાન નહીં જા
તારો ફોટા લઈ લેવું કાળિયા બલ્યાળા, તારું જોઈ લે તું પીપુરું.
તાર ગામની દુકાનથી લઈ આય જા હેડવાજી.
જા અને લઈને આવજે, આવી જજે પછી
તાણ હું
હા તાર કાલે આઈ જો હળો તાર ઉતરણ ના દાડા.
લગાવા. એક કે પતંગ મેલું નહીં. એ
5000 દોરી
આ એ તો
બોડાર તારો તો એક તું જા હેડ.
લઈને આવવાના, 5000 દોરી લઈને આવવાના આવીએ.
એક કે પતંગ નહીં મેલું, જા.
તારી દોરી તો હું કાપી નાખ, પૂરી દે ભૂલ કાપી નાખ.
તારો એક કે પતંગ કાપી નાખે.
આ બા જો નહીં છોડી મોટી લાયો છું છોડી બે લઈ
વગાડ વગાડ લે
તારી ત્યાં
લાયા.
વગાડ.
તો તોડી નાખ.
લાવો તોડી નાખ
આ જો કે મેણિયાનો લઈને કાગળ
મોઘો જઈને વગાડ કે લ્યા.
આ
છોકરો
કાગળ બગલ
તો એવી
લાવવા આયા.
લઈને આ બધા ડુપ્લિકેટ પતંગ
પાછળ જ્યાં જ્યાં જરા જરા બોલશે
જો જો
મેણિયો લઈને આવી ગયા.
તને ખબર. ઓવર
અમે લાવીએ લે, જોવો તમે ખાલી જોવો, અમે પતંગ લાવીએ.
જા જા હા જા હેડ.
લેડો હેડો, આપણે લેવા જઈએ છીએ.
અમે લાવી લે એટલે તને લઈ આલું હેડ હેડ.
ભત્રીજા, બે તો ગ્રાહક આવી ગયો, હજી એક ત્રીજો મુર્ગો આવી જાય તો સારું છે.
હા હા
તાર કાચી ઓલે આજ તો કચરીને લઈ જવું છે પાહું. કઈ નહીં કચરી.
અરે કાકા
અરે દુકાન કેતો તો
ઓવા
એ આવો આયો.
અલે રોમલા તું એ તાર હું છોકરો બોકરો યાર દુકાન બુકાન કરી મેલી દેશી.
એટલે મંગા તારા હું હતે દુકાને એટલે આનો પાવર નહીં કરવાનું. પતંગ લેવા, અરે પતંગ લેવા તાર નહીં
પતંગ લેવાના છે એમ છોકરા.
પતંગ બતા પતંગ પતંગ
બતાવતો.
આ જુઓ ખાલી
આ જોઈ લે, આ ટુક્કલો,
એવો ટુકડો ફૂકડો ના લેવાય લે.
આ ચોદો જોઈ લે ખાલી.
આ કાગળિયો લાવ્યો છું બધો.
એટલે કાગળ જેવી ક્વોલિટી વાળી વસ્તુઓ ભાર ભાર.
હા જો આ પતંગ
આ ફૂદુ ફૂદુ બિલ્લી વા બિલ્લી વા
આપણે મલયાળા જેવા જ રહું છે.
આ નહીં લેવો ખુદ.
તો અમે તારું મન્યાળા જેવું પૂછ્યું છે એટલે
એ લઈ લે. ઓય માપી હો પછી
આ ફૂદો ફૂદો
માપે નહીં, હું માપે. જો પતંગ જો ક્વોલિટી વાળા
આ ફૂદુ.
તને ગમે છે?
ઓવા
આ ઉપર જઈને શેર શેર અવાજ તો આવશે ને.
શેર છે ને ઝડા ઝડ ઝડા ઝડ ખેંચે એટલે તો જબ્બર
આમ કરું ને
નહીં બોલો તો
આવશે.
આમ કરું ને એટલે પેલા પોપટિયાનું પેલા જોંતીયાનું ઝેર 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 કાપી નાખું.
તાર દોરી લેવી હારામાંની
ઓ દોરી ના દોરી.
કાકા એ કાકા આ રે રે આ રે રે આ
5000 વાર
હા ખાકી
તમે ના
ફોન રાખી લે
કેટલા તાર વાર,
રે રે
તું
હા ખાકી તું
કેટલા તાર ની યાર દોરી
વચ્ચે બોલ બોલ કરે. આ છે ખાલી 100 તાર પણ કાપે એટલે કોઈનું ઉચકવા જ ના દે.
કાચ બાચ નાખેલા ને હારા.
આ કાચ એટલે ટ્યુબ લાકડી ના નાખેલા જેવા તેવા નહીં,
તૈયાર દોરી છે છોકરી તૈયાર છે ને?
એમને નહીં સોળાય, તૈયાર નહીં, પવરાઈ છે ખાસ.
તૈયાર છે ને? જો આ એક પતંગ 10 પતંગ નહીં, આ દોરી 10 પતંગ નહીં કાપણ એક પતંગ મારો.
તો આ ફિરકી તારા ફોડામાં જ પસાર.
મોઢામાં પસાર, ગેરંટી વોરંટી વાળી, પણ ભાવ બહુ ટાઈટર છે હો મંગા.
ચાલો ટાઈટ હોય, આ તું આખું લાકડા જેવું થઈ ગયું છે, ટાઈટ ટાઈટ બધું શેતરવા જ બેઠો છું.
હું તો લાકડા જેવો છું, મારી દોયડી લાકડા જેવી નહીં હાટે. તને ગેરંટી વોરંટી નહીં હાલતો હું.
હા તે એવું ભાવ કે
આનો ભાવ છે આમ 3000, પણ તારો તો ઘરનો હી બરોબર. તું રોજ તું ઘરાક છે મારે, એટલે 2500 લઈ જજા.
હેડ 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 સ્વાથી હેડ આવે છે આવું બધું લઈને. 2500 રૂપિયા આલ્યું તાલ કે 500 રૂપિયા આલું.
અલે સુપર સોકર આંઠા હતો ભાઈ, તું ઘેર જતી
બરોબર યાર, 500.
500 રૂપિયા તો એક તાન.
500 તો ના પોહાય ભાઈ, ઘેર જતો રહો.
આ કાકા પેલો જાજવા લઈ લે તો લઈને આવી જાય છે.
તમે તો ફિરકીના ને બધા ભેગા ભાવ ગણો હો.
અરે યાર ગેરંટી વોરંટી વાળી દોરી તો આલું દપાજી તમને
એ તો બધા ગેરંટી જ આલે છે.
તો ખાલી આ પતંગ જો, આ જો ખાલી
ના આલો કોઈ મારા જેવી ગેરંટી વોરંટી.
અને આવું છે આવું લોબ લોબ.
પીપુરું પીપુરું.
ઈ પૂરું છે યાર.
ઓહ આપણો પોપટીયો વગાડતો તો એ રહ્યું.
વાહ,
આગળ જોઉં.
જો જો.
અલે પૂ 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 બોલે લે.
એ ના વાગલા
વગાડજે ભત્રીજા, વગાડી બતાવી દઉં.
ઓહ
વાગ્યું ગાલે તમારે યાર વગાડતા નહીં આવડતો.
તું વાગ.
હું
આ પેલા પોપટિયા નામ જોનતી ના કોનોમાં જઈને ભંગાડું દપાજી આ આમ કરી
હા હા હા, વગાડ્યો.
વાગે છે ખાલી.
લે. આ પીપુર પકડ. ખુશ
ખુશ.
આ દોરી લેવાની કે નહીં લેવાની?
પીપુર લેવો ખાલી.
ના ના
તાન
બીજા પતંગ લેવાના ખાસા બધા લેવાના આપડે તો.
દોરી
આ દોરી શું કર્યું આપડે?
આ બધા પતંગ આલ દે.
હાકો હાકો તો ઘણી ઘણી આપી દઉં. ઉભા રહો, શાંતિ રાખો 2 મિનિટ.
આ બધા આ બધા
હા હા બધા આપી દઉં.
1000 રૂપિયા લે.
આ ફિરકી શું કર્યું તમે? લેવાની છે કે નહીં લેવાની?
આ લેવાની લેવાની તો એવું કરીએ કરીએ. હા
કરીએ નહીં પણ હરખો ભાવ કરજો બરોબર, નકર એમને તો હું નહીં આપું એવું.
પેલો છે ને બધો બગલો ભરાયો પતંગ જેવા
બગલો નહીં
એ તો ખાલી એ તો હાલ બધા દેખાવા
ચાર વગરનો છે.
પતંગ
માટે ભરાય પતંગ. ત્યાં પતંગ કેટલા લઈ જવાની કે મને?
અમારે 200-300 જેવા લેવાના છે.
આ મંગલા તું પાછળ ચો હંતાડે છે ચોર. મુઘા બાપની દોરી હંતાડી દેવાની.
એ હંતાર તો નતો, આ તો થેલી લાયો નતો કા.
એ ઠેલી એટલે બૈરામ ઠેલી મેલવાની.
એ તો મેલ દો કી એ લાવ.
ના ભાવ થશે પછી પૈસા
એટલે અડો ના, અડો ના.
જોવા જ દે યાર.
આવશે પછી વાત.
મંગાઈ કેટલા લેવાના આપણો પતંગ?
હા કાકી આ પીપળું રે ને એ ગીજામ ગાલ દે અને દોરીને લઈને જતો પતંગ તો હું લઈને આવું છું.
હા બહુ મોટું.
કેટલા લેવાના આપણો પતંગ?
કેટલા લેવાના હરખીને કહેવો તો
આવો 200 લઈ લેવાના.
હા,
200, આવો 200 ફાઈન ફાઈન 200 લાવ.
200 ફાઈનલ. હા તો લ્યો ભર, હું ગણી લઉં.
200 અને પેલું પીપળું બા.
ભત્રીજા વાત કહું, આ મંગાની હોર રાખજો ને કહું ચોરી કરતો વાર નહીં કરો પાછું.
હા ઓવા જો કા ફેડા તો
ઓહો પાછું. એટલે મંગલા ઈ તો જોશું તું,
આ ને પતંગ જોતો તો યાર.
ઈ તો નહીં પતંગ હારા.
આ ચોડો જો, ખાલી ચોડો.
લા તારા 200 કરી આલું પણ શાંતિ રાખ.
આલુ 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 યાર આલુ.
આલું નહીં, આવું ના ચાલે. તું હંતાળ, મને ખબર છે આખા ગામનો તો સોરમાં સોર છે.
તારા કપાળમાં ચોર થઈ ગયો છે.
અરે મારી ખુરશી તો ભૂઈ નાખ્યું ભૂતકાળ.
તારું ફૂરકું બુરશું લે કીધા ને.
કાપી શીખી.
અલ્યા મંગલા, તું ફિરકી ના હંતાળ યાર, તું ચોરમાં ચોર છે આખા
અલે યાર નહીં સોર હું.
આવા ફાટી ગયેલા પતંગ રાખે.
ગામનો.
આ જો કે તારા પતંગ છે આવો.
અલે આ તો એમને પડી રહેલો, આ તો જૂનો, આ ભત્રીજાએ ફાડી નાખ્યો છે, ખબર જ નહીં પડતી.
આ થપ્પામ નામ ગાલ દે બહાર.
નહીં ગાલતા હતા પમલે બસ અલગ નીકળ્યું, અલગ નીકળ્યું.
મારું એ
અલે આ પાછું ગાલી લે મંગાતી ગુજામ બતાવજે તું. શું ગાલી તું ગુજામ વાંચતું બોલ.
કશું નહીં ગાલી યાર.
અલે યાર તારામાં મારો પડશે તું યાર.
મેકો કે ફીકી
પતંગ લેવા આવ્યો છે કે ચોરી કરવા આવ્યો છે બધું?
લેવાની યાર દોરી, આ તો લીધી
આ તો ગમી એટલે એ તો પૈસા આલી દઈએ યાર.
તારા જા કાઢવાના હતા.
હું
હું પૈસા દે ગુજામ ગાલવાનો હો રાખો ભાઈ.
દોરી લીધી આ તો.
જોકે લેવો અને દુકાન કરીશ મને ગોતતો નહીં, મને કક કરવું પડશે.
આ ગજો ભત્રીજા, હું બધા લેવાના પતંગ.
ઓના પતંગ બતંગ ને અલે દપાજી ઓના પતંગ ને સમજાઈ દો લે ને કે બધું નું લઈ નાખી ગયું.
કાકા તો લઈ જાય ના.
હું તો
એ લઈ લઈએ આપડે બધું લઈ લેવું હોય.
બંધ કર કે લે સોદવા.
આ પીપુ લેવાનું.
ફોન તો પાછો મારો એ ના લઈ લેતો, 17,000 નો જ પાછો.
આ તો ફોન યાર જોયે, ફોન વેચવાનો છે કું
નહીં એ કમે કે સ્કેનર માટે મેચ્યો ખાસ તો શું નહીં, 17,600 નો છે,
લે તાર ઠોસરું
અરે પેલું કોક
મફત નહીં આવતો. લે આ તાર 200 પતંગ.
શું ભાવ ગણ્યો? ભાવ
આપડો 200 પતંગ નો કોડીના 130 રૂપિયા થશે, બરોબર?
તો ના ચાલુ ઈને.
અને આ
બે હજાર
ફિરકીના 2000, બરોબર? એટલે 2000 આર્યા, હા હા, 3000 થયા તમારા.
એ એ એ અમે ચકરી છીએ.
હું એ કર્યું? અલ્યા 200 પતંગ છે, આ હેડ્યો જો તું જતો રહો, ના હોય તો હોયથી
3000 ભાવ વાપરીનું
ના હાલો હલાતા 1200 રૂપિયા,
ચકરી ખરા પાછા.
ચકરી જ છે તું.
1500 1200 રૂપિયા
અમે આ પતંગ 400 400 રૂપિયા 200 200 પતંગ લઈ જતા.
400 રૂપિયા લેવા હોય ને ત્યાં આ રસ્તો પડ્યો ત્યાં કરવાનું કરો.
લે, 2 રૂપિયા પતંગ લેવા લે, એક પતંગ 2 રૂપિયાનો.
એટલે રવા દે કે ભત્રીજા તું એ ચો કાટ કાટ કરે.
એ તારો ફાટી ગયો તારા સગાવજે તારા ઉતરોના દાડા તારા
લે
મેકી
ડોહો બે જણા.
લે, હું વોચ કરી કાઢ.
મેકી દે તું આટલા નહીં કરવો તારા.
છેલ્લા હાલશું,
એ હાલવો હે, હાલવા સમજીને હાલ દેવાનો.
છેલ્લા હાલશું કહી દે, તું કહી દેજે.
1500
1500 લાયો છું બીજા 1000 રૂપિયા મોન છે તો એ પોલાવો, હું ના હોત પટ્ટી મારું.
1000 રૂપિયા લેવાના.
હા રોમજીબા, વ્યવસ્થિત કરો કોક.
બોલો. અલે યાર વ્યવસ્થિત હવે આ દોયડી જ ખાલી 5000 વાર છે, નહીં 2000 વાર, 2500 વાર.
પતંગ લેવાના હી ના છોકરું એ રીહોણું, તમે સારું ભાવ કરો.
અને દોયડી 2000 ની કાઢી નાખવાની છે.
હરખો ભાવ એડો દપાજી, તમારું તમે આ મંગાવ તો આ તો એક નંબરનો સોર છે આખા ગામમાં, મને ખબર છે. પણ તમારું મન રાખી બરોબર, કોઈનું નહીં, તમારું નહીં, મારું નહીં. છેલ્લે 2000 થઈ, બાકી 2000 હોય તો આવો, બાકી આ રસ્તો પર જતા રહો. મને યાર પોહાતું નહીં, મને એકલા તો નહીં મળે.
2000 બજાર કોઈ નહીં છે, લે 1200 રૂપિયા દે.
ના હોય.
1200 તો નહીં મળે યાર. અલે યાર 1200 તો પેલા પોપટજી કેટલા પતંગ, 20 પતંગ લઈ જાય યાર.
અલે હાલ દે કે લે, 1200 રૂપિયા મારે હાલ દે, હાલ દે.
પોપટજીની વાત તો બધી રહી, મને આલી દેજો જો.
એ આ મારા છોકરા હું તો જો એ જોંતીલા, અલે જોય રોમલા, હે રોમલા જોકી લે.
નહીં જવું તારા છોકરો નહીં ઉભો થતો.
લે હાલ દે
ઉભો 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 કાકા, તું ગરીબ ઘરનો હોય તો ખબર મારી વાત
હું ગરીબ ઘરનો છું લ્યા. અલે હાલ કે લે.
રોજ મોર 1200 રૂપિયા આલી દેજે, પટી જાય છે.
ના મેકી દે. તું 1200 તો નહીં મેળાવા, તાર લેવા હોય ને 1200 તો આરે લઈ જા જ્યાણા મેણીઓ.
બગલો હિમેણ્યું છે એવું તો શું લે.
હા તો એ મળે 1200, બાકી તો ના મળે. એટલે ભત્રીજા તો
કાકા લાવો.
હે રોમલા હાલ કે લે.
મેક યાર, તું જજે નેકળવા કરજે લેવાથી. અલે આ લાજે ભત્રીજા ધોકો ના હોય તો એના પછી
હું મોબાઈલમાં કરી દઉં, મોબાઈલમાં કરી દઉં.
આ મોબાઈલમાં કર ફટાફટ.
ગોરમોર કરી દે, જે કરવું કરી દે, હું પતંગ લઈ લઉં દે.
લાલે ભત્રીજા ફોન તો જો
એ કે ને 2000 કરું 800 રૂપિયા જ.
હું તો જો.
હા
ચોકન મેં કે ફોન
લાય તાર મોબાઈલ લાય.
લે તો પૈસા કરી દે, મને પતંગ તો દે, હું હાથવી રહું.
આયો આયો.
તું આલ દે, આલ દે, પૈસા કર દો,
ના પતંગ
પૈસા થઈ ગયો, હાલ જ થઈ ગયો.
કર દો.
હેડો લાવ દોરી બોરી બધું લેવાની દોરી આ.
થઈ જાય એટલે હરખી ના કરજે પાછો.
લે બસ એ હું કરી દઉં.
2000 પૂરા નકર નહીં મળે કશું.
જોઈ લે, આવી ગયા
નહીં આયા ભોરાજી 900.
કાકા દૂધ છે લાયા.
આ 1500 ના હોય લે મંગરિયા, હું તું એ તો હજી 500 નાખ તું.
1500.
અલે દપાજી શું ના હો તમે લઈ
પૈસા પૈસા તો થઈ ગયા.
અલે આ ભત્રીજા આપડે તો કમાયેલું બધું ખોઈ દીધું.
આ તો ફીકી લઈ જાઓ.
આ તો ચોર નીકળ્યા મારા એક જાતના.
બે બે.
અલે પેલું પીપુરું મોટું હતું એ હજુ. અલે તું વાર રાખે છે ભત્રીજા, હું વાર રાખે છે?
કાકા એ છોકરો લઈ ગયો છે.
હું એવા છોકરો લઈ ગયો.
બધું લઈ જાઓ.
આ પતંગ ના બતંગ ફાડી બધું રમણ ભમણ કરી દીધું શાપ. હું લઈ ગયો લઈ ગયો.
બધું લઈ જાઓ, પણ 200 પતંગ 200.
ના મંગળિયાન તો આવવા દે. હવે શું કરવું, મારા નેટ નેટ પૈસા કમાણે તો બધા જ. હાય ના ભલે બધા પતંગ તો લઈ ગયો, ભેગો થવા દે ને પોડું ફોડી નાખો એનું. હા ખાતું આ રેડ આ બધા પતંગ હવે મેકી દે.